SURAT ના સલાબતપુરા POLICE સ્ટેશનની હદમાંથી એસઓજી પોલીસે ત્રણ ઈસમને ઓગણીસ હજારની ડુપ્લિકેટ ચલણી નોટ સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી કરી છે. SURAT શહેરમાં ફરી એકવાર ડુપ્લિકેટ ચલણી નોટનો કાળો કારોબાર પકડાયો છે. એસઓજી પોલીસે ડુપ્લિકેટ નોટનો કાળો કારોબાર ઝડપવામાં સફળતા મળી હતી. સલાબતપુરા વિસ્તારમાંથી એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓને રૂપિયા ઓગણીસ હજારની ડુપ્લિકેટ ચલણી નોટ સાથે ઝડપી પાડ્યો હતો. એસઓજી POLICE પાસેથી મળતી માહિતી મુજબ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે POLICE ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે એસઓજીના POLICE કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લા અને અસલમ ઇદ્રીશને મળેલ બાતમીના આધારે કિન્નરી ટોકીઝની સામે મનપાની શૌચાલય પાસેથી આરોપી ભાવિન વ્યાસને પકડી તપાસ કરતા તેની પાસેથી રૂપિયા ઓગણીસ હજારની ડુપ્લિકેટ ચલણી નોટ મળી આવી હતી. પોલીસે આ ડુપ્લિકેટ not ક્યાંથી લાવ્યો છે પૂછતા તેમના મિત્ર ગોપાલ વિઠલાણી પાસેથી લાવ્યો હોવાની કબૂલાત કરી હતી. વધુમાં આરોપીનું નામ બહાર આવતા પોલીસે ગોપાલ વિઠલાણીની ધરપકડ કરી છે. એસઓજી પોલીસે ગોપાલની પૂછપરછ કરતા તેણે કહ્યું કે અમરોલી રજવાડી પાર્ટી પ્લોટ સામે તે મઢુલી નાસ્તા હાઉસની દુકાન ચલાવતા છે અને કૃપાલ નામનો ઈસમ નાસ્તો કરવા આવતો હતો, જે તેમના પરિચયમાં આવ્યો. આજથી પંદર દિવસ પહેલા કૃપાલે કહ્યું, ડુપ્લિકેટ નોટનો ધંધો કરું છું, તારે જરૂર હોય તો જણાવજે. જેથી આરોપી ગોપાલ વિઠલાણીએ પચાસ હજારની નકલી નોટ તેની પાસેથી લીધી હતી. પોલીસે આ ગુનામાં બાલક પાટિયા પાસેથી કૃપાલ નામના આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.